તો આજનો આપણો વિષય છે L5S1 disk, મતલબ કે પાંચમા અને તેની નીચે આવેલા મણકા વચ્ચેની ગાદી શું હોય છે, તે ખસી જવાથી કયા કયા લક્ષણો આવી શકે છે, તેના માટે કયા રિપોર્ટ કરાવવામાં આવે છે અને તેની સારવાર શું હોય છે. હવે આપણે પ્રોસીડ કરીએ. દોસ્તો, સૌથી પહેલાં તો L5S1 disk શું હોય છે? પાંચમા અને તેની નીચેના મણકા વચ્ચે આવેલી ગાદી એ આપણા શરીરની સૌથી નીચે કમરના ભાગમાં આવેલી છેલ્લી ગાદી હોય છે. હું આપને એક મોડલમાં સમજાવું. તમે અહીંયા જોઈ શકો છો કે કમરના મણકામાં 5 મણકા હોય છે, L1, L2, L3, L4 અને L5. દોસ્તો, હવે જોવા જઈએ તો દર બે મણકાની વચ્ચે એક ગાદી હોય છે, એટલે આ બે મણકા વચ્ચે જે ગાદી છે તેને L1 L2 disk કહેવાય છે. પછી L2 L3, L3 L4, L4 અને L5 વચ્ચેની ડિસ્કને L4 5 disk કહેવાય છે. L5 અને તેની નીચે જે બોન આવેલું હોય છે તે છે આ સેક્રમ બોન. તો L5 અને નીચેના હાડકા વચ્ચે જે ગાદી આવેલી હોય છે તેને L5S1 disk કહેવામાં આવે છે. આ આપણા શરીરની છેલ્લી ગાદી છે, છેલ્લો મોબાઈલ સેગમેન્ટ આને કહેવાય છે. તેના કારણે શું થાય છે કે આપણા શરીરમાં જે કમરના ભાગેથી જે મૂવમેન્ટ થતી હોય છે, તમે આગળ વળો છો, સીધા થાઓ છો કે થોડા પાછળ ઝૂકી શકો છો, આ મૂવમેન્ટનો 60થી 70% ભાગ તે છેલ્લી બે ગાદી વચ્ચે થતો હોય છે અને તેના કારણે આ ગાદી ખસી જવાના ચાન્સીસ વધારે હોય છે. હવે દોસ્તો, હું આપને એ બ્રીફલી સમજાવી દઉં કે ગાદી શું હોય છે. મેં પહેલાં પણ એક બે વિડીયોમાં સમજાવેલું છે. ગાદી જે છે તેના બે મટીરિયલ હોય છે. અંદર એક જેલી જેવો પોર્શન હોય છે બહાર, અને બહારનું આવરણ તે એન્યુલસ ફાઇબ્રોસસ તે એકદમ જાડું હોય છે. હવે જ્યારે પણ આ ફાઇબ્રસ મટીરિયલ એ તૂટી જાય છે ત્યારે અંદરનો જેલીવાળો પોર્શન બહાર આવે છે અને તેને સ્લીપ ડિસ્ક કહેવાય છે. હવે જાણીએ કે L5S1 ડિસ્કના સિમ્ટમ શું હોય છે. દોસ્તો, જ્યારે પણ આ ગાદી ખસે છે તો સૌથી પહેલાં તો એન્યુલર ટેર થાય છે. જો એન્યુલર ટેર થયું હોય તો તેના કારણે કમરમાં અસહ્ય દુખાવો થાય છે અને આ એન્યુલર ટેર પછી જ્યારે પણ ગાદીનો ભાગ બહાર આવે છે, મતલબ કે સ્લીપ ડિસ્ક થાય છે, ત્યારે નસ પર દબાણ આવવાનું શરૂ થાય છે અને પગના સિમ્ટમ્સ આવવાના શરૂ થાય છે. જો બંને બાજુની નસ દબાતી હોય તો તમને બંને પગ ભારે થઈ શકે છે અને ચાલવામાં તકલીફ થઈ શકે છે. એવું થાય કે તમે ઊભા થાઓ, થોડું ચાલો તો બંને પગ ભારે થઈ જાય અને જ્યારે બેસી જાઓ કે સૂઈ જાઓ તો તમને સારું લાગે. બીજું, ગાદીના કારણે નસ દબાતી હોય તો એક પગમાં દુખાવો, આખી નસ ખેંચાવી, તમને થાપામાં દુખાવો થઈ શકે છે, સાથળના પાછળના ભાગમાં અથવા તો કાફ મસલ મતલબ કે પિંડીના ભાગના સ્નાયુઓમાં દુખાવો થઈ શકે છે, પગમાં જણજણાટી થાય છે, પગમાં ખાલી ચડી શકે છે અને પગમાં નબળાઈ પણ આવી શકે છે. ક્યારેક જો ખૂબ જ મોટી ગાદી ખસી ગયેલી હોય તો પગમાં લકવો પણ આવી શકે છે. અને છેલ્લું સિમ્ટમ કે જેને અર્જન્સી કહેવાય છે, કોડા ઇક્વાઇના સિન્ડ્રોમ, કે સંડાસ પેશાબની તકલીફ થઈ જાય, સંડાસમાં ખ્યાલ ના આવે, પેશાબમાં પણ ખ્યાલ ના આવે, કપડાં જાતે બગડી જાય અથવા તો પેશાબ તેની મેળે થઈ જતો હોય કે રોકાઈ રોકાઈને આવતો હોય, તેને કોડા ઇક્વાઇના સિન્ડ્રોમ કહેવાય છે અને તે એક ઇમરજન્સી સિચ્યુએશન છે.
હવે દોસ્તો, આના માટે કયા કયા રિપોર્ટ કરાવી શકાય છે? સૌથી પહેલાં તો ક્યારેય પણ કમરનો દુખાવો થાય તો એક્સરે કરાવવો જરૂરી છે. એક્સરેથી આપણને ખ્યાલ આવે છે કે કમરના મણકાનું એલાઇનમેન્ટ કેવું છે, મણકા કોઈ આગળ પાછળ નથી ખસી રહ્યા કે પછી તેમાં કોઈ ડિફોર્મિટી નથી, તે બધું જ આપણને ખ્યાલ આવી શકે છે. અને ત્યારબાદ સારામાં સારો રિપોર્ટ છે એમઆરઆઈ. એમઆરઆઈમાં ખ્યાલ આવે છે કે ગાદીનો કેટલો મોટો પીસ ખસેલો છે, કઈ જગ્યાની ગાદી ખસેલી છે, નસ કેટલી દબાય છે, જમણી બાજુની, ડાબી બાજુની કે આખે આખી નસ દબાય છે, બધું જ આપણને ખ્યાલ આવી શકે છે. હવે તેની ટ્રીટમેન્ટ શું હોય છે? દોસ્તો, જ્યારે પણ કમરનો દુખાવો થાય છે અને સાથે સાથે પગમાં પણ દુખાવો થાય તો પહેલી ટ્રીટમેન્ટ હંમેશા આરામ અને દવા જ હોય છે. અમે દુખાવાની, સોજો ઓછો કરવાની અને નર્વ રિલેટેડ દવાઓ આપીએ છીએ કે જેનાથી દુખાવો ઓછો થઈ શકે અને 5થી 7 દિવસ પછી જેમ જેમ દુખાવો ઓછો થાય તેમ તેમ કમરના સ્નાયુઓની એક્સરસાઇઝ સ્ટાર્ટ કરવામાં આવે છે. તે અમે અમારી YouTube channel પર મૂકેલી છે, તે તમે કરી શકો છો. કમરના સ્નાયુઓની એક્સરસાઇઝ કરવાથી તેની સ્ટ્રેન્થ વધી જાય છે અને ત્યારબાદ ફ્યુચરમાં સ્લીપ ડિસ્કના ચાન્સીસ ઘટાડી શકાય છે. જો આ વસ્તુથી ક્યારેય પણ ફરક ન પડ્યો હોય કે દવાથી, ફિઝિયોથેરાપીથી કોઈ ફરક ન પડે, તો પછી અમે કમરમાં એક ઇન્જેક્શનની પ્રોસિજર કહીએ છીએ જેને રૂટ બ્લોક કહેવામાં આવે છે. તે એક 15થી 20 મિનિટની પ્રોસિજર છે. દર્દીને ઓપરેશન થિયેટરમાં સીઆર્મ ગાઈડન્સ, મતલબ કે એક્સરેનું જે મશીન હોય છે તેની અંડરના ગાઈડન્સમાં ઓર્થોપેડિક કે સ્પાઇન સર્જન દ્વારા ઇન્જેક્શન આપવામાં આવે છે. તેનાથી નસ પરનો સોજો ઓછો કરી શકાય છે અને 90થી 95% જેટલા દર્દીઓમાં આ ઇન્જેક્શનનો ખૂબ જ સારો ફાયદો થાય છે. આ ઇન્જેક્શન પછી દર્દીને ચાલતા ચાલતા જ ઘરે મોકલી શકાય છે. ફરીથી 5થી 7 દિવસ જેટલો આરામ રાખવો જોઈએ અને ત્યારબાદ એક્સરસાઇઝ સ્ટાર્ટ કરી શકાય. દોસ્તો, 1થી 2% જેટલા દર્દીઓ એવા હોય છે કે જેમને કદાચ દવાથી, આરામથી, ફિઝિયોથેરાપીથી કે ઇન્જેક્શનથી કોઈ જ ફરક ન પડ્યો હોય તો ઓપરેશનની સલાહ આપી શકાય છે. બીજા કયા દર્દી હોય છે જેમને ઓપરેશનની સલાહ આપી શકાય? ખાસ કરીને જે લોકોને કોડા ઇક્વાઇના સિન્ડ્રોમ હોય, મતલબ કે બહુ જ મોટી ગાદી ખસીને પગમાં લકવાની ફિલિંગ આવતી હોય કે પછી સંડાસ પેશાબની તકલીફ થવા માંડી હોય, તે લોકોને ઓપરેશનની સલાહ આપવામાં આવે છે. ઓપરેશન ઓપન પણ કરી શકાય છે અને એન્ડોસ્કોપી થ્રુ પણ કરી શકાય છે. એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જરીના વધારે ફાયદા રહે છે કે દર્દીને એક દિવસમાં ડિસ્ચાર્જ આપી શકાય છે. આશા રાખું છું કે મેં L5S1 disk માટે આપને ખૂબ જ સારી જાણકારી આપેલી છે અને આ વીડિયો તમને ગમ્યો હોય તો તમે લાઇક કરી શકો છો. બીજા કોઈને આવી તકલીફ હોય તો ડેફિનેટલી તેમને શેર કરો અને આની પર કમેન્ટ પણ કરો. બીજી કોઈ પણ ક્વેરી હોય તો તમે નીચે દીધેલા નંબર પર તમારા રિપોર્ટ મોકલી શકો છો અથવા કોલ કરીને અપોઇન્ટમેન્ટ લઈ શકો છો. ધન્યવાદ.